સજીવ ખેતી નવા યુગના દ્વાર ખોલે છે. ખેડૂતને જ્ઞાન વિજ્ઞાનની ક્ષિતિજથી સાચી સમૃદ્ધિનો રાહ ચીંધે છે. સજીવોના સંગાથે અહિંસક ખેતી અપનાવી ધરતીની માટી જીવંત બનાવવા માટે સજીવ ખેતી અપનાવીએ. ખેડૂતને આબાદી તરફ વાળી અને આપઘાત કરતા અટકાવીએ.
નમસ્કાર, જય ગૌ માતા. નંદનવન પ્રાકૃતિક કૃષિ કેન્દ્ર, ફાર્મ ટુ, દોધનવાડી, તાલુકો સાગબારા, જિલ્લો નર્મદા. આ અમારી કોકણ ગીઝા જે દેશી ભારતીય નસ્લની ગાયો છે એનું પગની ખૂરથી છૂંદાયેલું આ જે ગૌ ગૌકૃપા અમૃતમથી કમ્પોસ્ટ થયેલું આ જે ગૌધન ખાતર છે. અમારા જે નંદનવન પરિવારના સદસ્યો આ રીતે અત્યારે હલ્દી રોપવાના, જે સુગંધમ હલ્દીની વેરાયટી રોપવાની છે, એના માટે પહેલાં એ કમ્પોસ્ટ કરેલું ખાતર વી શેપમાં એ કરી રહ્યા છે. અમે બે બાય એક પર હલ્દીનું વાવેતર કરવા જઈ રહ્યા છીએ, ત્યારે આ પહેલાં જમીનની તૈયારીનું આ કામ આજે ચાલી રહ્યું છે. આજે ઓગણત્રીસમી એપ્રિલ બે હજાર પચીસના રોજ આ કામ ચાલી રહ્યું છે, ત્યારે આવનારા દિવસોમાં અમે હજુ હલ્દીનું બીજું વાવેતર કરનાર છે. અગાઉ પણ અમે પંદર દિવસ પહેલાં અદરક અને હલ્દીનું વાવેતર કર્યું છે. અલગ અલગ પરિણામ સાથેનું એ બધું આપણને જોવા મળશે.
વ્યવસાયમાં ઉત્તમ ખેતી, સજીવ છે સર્વોત્તમ ખેતી, ગૌરક્ષા સંવર્ધન ખેતી, જીવન મૂલ્ય સંજીવન ખેતી, સજીવ ખેતી, સજીવ ખેતી, સજીવના સંગાથની ખેતી, પ્રાચીન પરંપરાની ખેતી, નવ અભિગમ સહ સજીવ ખેતી, સજીવ ખેતી, સજીવ ખેતી. જળ સંગ્રહને જાળવે ખેતી, ટપકથી બચત કરાવે ખેતી, જાગૃત ખેડૂતજનની ખેતી, જીવોના જતનની ખેતી, ઝેર મુક્ત અમૃતમય ખેતી, ધરતીની ભક્તિમય ખેતી, પ્રાકૃતિક આ સજીવ ખેતી, અંતે બેનામ ટકાઉ ખેતી, સજીવ ખેતી, સજીવ ખેતી, સજીવના સંગાથની ખેતી, પ્રાચીન પરંપરાની ખેતી, નવ અભિગમ સહ સજીવ ખેતી, સજીવ ખેતી, સજીવ ખેતી, સજીવ ખેતી, સજીવ ખેતી, સજીવ ખેતી, સજીવ ખેતી.
આવી.
છાણ સોનાની ખાણ રે ભાઈ, છાણ સોનાની ખાણ.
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 નિવાસે માં લક્ષ્મીજીનો મંગલકારી જાન. નિવાસે માં લક્ષ્મીજીનો મંગલકારી જાન.
છાણ સોનાની ખાણ રે ભાઈ, છાણ સોનાની ખાણ. છાણ સોનાની ખાણ રે ભાઈ, છાણ સોનાની ખાણ.
ગોમય ગોબર વિધ વિધ નામે સોના જેવું ખાતર, શ્રમથી એનો સંગ સેવ.